ડાંગ લોકસભા બેઠક પર ભાજપ કોંગ્રેસ દ્વારા પૂરજોશમાં પ્રચાર કરવામાં આવી રહ્યો છે. ભાજપ અને કોંગ્રેસના અગ્રણીઓ અને ઉમેદવારો લોકો વચ્ચે જઈને સમર્થન માંગી રહ્યા છે. ભાજપ દ્વારા આ બેઠક પર મૂળ વાંસદાના ધવલ પટેલના નામના ઉમેદવારની ચૂંટણી મેદાનમાં ઉતાર્યા છે, જેઓ ભાજપના એસટી મોરચાના સોશિયલ મીડિયા સેલમાં રાષ્ટ્રીય લેવલે કામ કરી હોદ્દો ધરાવતા હતા. જ્યારે કોંગ્રેસ દ્વારા વાંસદાના વર્તમાન ધારાસભ્ય અનંત પટેલને ચૂંટણી મેદાનમાં ઉતાર્યા છે, ત્યારે હવે છેલ્લા કેટલાય સમયથી સોશિયલ મીડિયામાં ભાજપના ઉમેદવાર ધવલ પટેલને લઈને એક નનામી પત્રિકા વાયરલ થઈ છે, જેમાં ઉમેદવાર ધવલ પટેલના નામની જાહેરાતથી સ્થાનિક કાર્યકર્તાઓ અને અગ્રણીઓ પણ નારાજ હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. ધવલ પટેલ મત વિસ્તાર બહાર સુરત રહેતા હોવાનું જણાવવામાં આવ્યું છે. સાથે સાથે તેઓ અહીંના સ્થાનિક ન હોવાથી પાર્ટીના કોઈ અગ્રણીઓ કે કાર્યકર્તાઓની સાથે પણ સંપર્કમાં ન હોવાથી પાર્ટીમાં અંદરખાને છૂપો અણગમો વ્યક્ત થઈ રહ્યો હોવાનો આ વાયરલ થયેલી પત્રિકામાં દર્શાવવામાં આવ્યું છે. પત્રિકા લખનારે પોતાને ભાજપનો કાર્યકર્તા હોવાનું જણાવી અને તેમાં વિવિધ મુદ્દે ભાજપના પ્રદેશ અને રાષ્ટ્રીય સંગઠનને પણ આ મુદ્દાને ગંભીરતાથી લઈ પાર્ટી દ્વારા જાહેર કરવામાં આવેલા ઉમેદવાર ધવલ પટેલને બદલે કોઈ સ્થાનિક અગ્રણીને ટિકિટ આપવામાં આવે તેવી માંગણી કરી છે. વાયરલ થયેલી પત્રિકા બાદ જિલ્લામાં ભાજપ હવે આ મામલે ઉમેદવાર બદલવાની તૈયારી ચાલતી હોવાની સોશિયલ મીડિયાની અફવાઓ ચાલી રહી છે એવા પ્રકારના મેસેજ કરી રહી છે. આ વાયરલ પત્રિકાના મેસેજને કારણે જિલ્લાનું રાજકારણ ગરમાયું છે.
મને ઉમેદવાર બદલે તો પણ નફો છે અને ઉમેદવાર ન બદલે તો પણ નફો છે, કારણ કે અમે સ્થાનિક લેવલે રોડ રસ્તાથી લઈને નાનામાં નાની સમસ્યા, મોટામાં મોટી સમસ્યા સાથે લોકોની સાથે રહ્યા છે. અહીં વલસાડ લોકસભાની નાળ અને એના પ્રાણ પ્રશ્નોની વિશે અમને પૂરેપૂરી ખબર છે અને ઉમેદવાર બીજા ગમે તે ઉમેદવાર હોય, અમે અમારી ઉમેદવારી ચાલુ રાખીશું. લોકોનો પ્રતિસાદ અમને ખૂબ મળી રહ્યો છે અને આ લોકસભા વલસાડ 26 અમે ખૂબ બહુમતીથી જીતીશું. એ પોતે કહે છે વાંસદા વિસ્તાર મત વિસ્તારના ઝરી ગામના છે, પરંતુ એ પોતે જ જાણે છે ઝરીના રસ્તા, અથવા એમને ઝરીમાં એકલા મોકલી દો અને કહો કે એમનું ઘર ક્યાં છે, ત્યારે આપણને ખબર પડી જશે કે એ ક્યાંના છે અને ક્યાંના વતની છે.
સતત જનસંપર્ક, જનજાગૃતિ અને જનસેવા એ પાર્ટી કરતી આવી છે લોકોની વચ્ચે જઈને, અને એને કારણે અમને જન સમર્થન મળે છે, જનમત મળે છે અને એટલા માટે અમે જીતીએ છીએ. તો આ પાંચ શક્તિ અમારી પાસે છે. આજે વલસાડ લોકસભાના કાર્યકર્તાઓની બેઠક છે. કનુભાઈ દેસાઈએ વિગતવાર કેવી રીતે પ્રવાસ ઉમેદવારનો છે, કેવી રીતે ઘર ઘર સંપર્ક યોજના છે એ બધી વાત કરી છે. મહેન્દ્રભાઈ પણ અમારા પ્રદેશના ઉપાધ્યક્ષ ઉપસ્થિત છે, 5 ધારાસભ્યો અમારા ઉપસ્થિત છે, ઇન્ચાર્જ પણ છે, જિલ્લા અધ્યક્ષ પણ છે. આજે ફરીથી અમારું જે સંગઠનની શક્તિ જે છે એટલે આગામી કાર્યક્રમો એના માટેની ચર્ચા કરીશું, રૂપરેખા કરીશું અને આગામી પ્રચાર પ્રસાર માટે શું કરવું છે એના માટે અમે ચર્ચા કરવાના છીએ.
કે વલસાડ ઉમેદવાર બદલાય છે. અરે ભાઈ, તમારે 156 વિધાનસભા હોય અને તમે આ વિસ્તારમાં બધાની વાત કરો છો, એટલે એ લોકો બી જાણી ગયા છે કે આમાંથી કંઈ ભૂલ થઈ છે. આમ તો એ કંઈ સુરત રાંદેર રહે છે, પણ બધાનું કહેવાનું એવું છે કે વાંસદા તાલુકા ઝરી ગામના વતની છે. પણ અમારા આનંદભાઈને, અમારા ઉમેદવારને પૂછ્યું, ભાઈ આનંદભાઈ, તમારા તાલુકાનો વ્યક્તિ છે, તો આનંદભાઈ નથી ખબર કે ત્યાં ગામના નથી ઓળખતા. વડીલ માણસને પૂછતા હતા કે ભાઈ, આમાં ઝરી ગામમાં આ ઉમેદવારનું ઘર ક્યાં આવ્યું ધવલભાઈનું? તો પેલો ભાઈ બી ગૂંચવાય છે કે ધવલભાઈ તો કંઈ બહાર રહે છે ને પરિવાર બહાર રહેતો છે ને. એટલે આમાં કંઈ નથી, આ લોકો ગભરાટ થઈ ગયો છે. હવે નવી વાત લાગે છે ઉમેદવારી બદલવાની, પણ અમને કંઈ ફરક નહીં, ઉમેદવાર બદલે કે ઉમેદવાર ચાલુ રાખે, અમારી વલસાડ જિલ્લા કોંગ્રેસ સીટ જીતશે અને અમારા rahul gandhi પ્રિયંકાના હાથ મજબૂત કરશે.
ખૂબ જ વાહિયાત વાત છે, ખોટી વાત છે. ભારતીય જનતા પાર્ટી એક વિચારધારાને વળગેલી છે, કેડર બેઝ પાર્ટી છે. ભારતીય જનતા પાર્ટી જ્યારે ઉમેદવાર પસંદ કરે છે, બધા જ પાસાઓની ચકાસણી કરીને ઉમેદવાર પસંદ થતો હોય છે અને એક વખત ઉમેદવાર પસંદ થઈ ગયા પછી કોઈ પણ કાળે ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર બદલતી નથી. એટલે આ ખોટો ગ્લોબલ પ્રચાર, વિરોધી પાસે બીજા મુદ્દાઓ નથી અને એના માટે જ આ લોકોને ભરમાવાનો અને ભડકાવવાનો આ દુષ્પ્રયાસ કરે છે. બાકી એ વાતમાં કોઈ તથ્ય નથી.